Navsari મહાનગરપાલિકાએ શહેરમાં આવેલા જર્જરિત શોપિંગ સેન્ટરને લઈને મોટું પગલું લીધું છે. પાલિકા કચેરીની બાજુમાં આવેલા શોપિંગ સેન્ટરની ત્રણસો સાડત્રીસ દુકાનોને તાત્કાલિક ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. વડોદરા આણંદ વચ્ચેના ગંભીરા પુલ અકસ્માત બાદ રાજ્ય સરકારે જર્જરિત માળખાઓને લઈને સતર્ક વલણ અપનાવ્યું છે. આ અંતર્ગત નવસારી મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના કર્મચારીઓએ શોપિંગ સેન્ટરના વેપારીઓને માત્ર ત્રણ કલાકમાં દુકાનો ખાલી કરવાની મૌખિક સૂચના આપી છે. છેલ્લા ચાળીસ વર્ષથી આ શોપિંગ સેન્ટરમાં વેપાર કરતા દુકાનદારો આ નિર્ણયથી ચિંતિત બન્યા છે. શોપિંગ સેન્ટર દુકાનદારોએ મોટી સંખ્યામાં પાલિકા કમિશનર સમક્ષ રજૂઆત કરી છે. મહાનગરપાલિકા દ્વારા બંધ દુકાનોને સીલ કરવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. આ શોપિંગ સેન્ટર છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત સ્થિતિમાં છે. માનવસર્જિત કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે પાલિકા તંત્ર દ્વારા આ નિર્ણાયક પગલું લેવામાં આવ્યું છે.
આજે રજૂઆત કરી સાહેબને, તો સાહેબને અમે વાત કરી કે સાહેબ, તમે ઓચિંતા આવી રીતના સીલ મારવા આવ્યા છો. એમણે જવાબ આપ્યું છે કે ભાઈ, અમે તાત્કાલિક સીલ મારવા માટે તમને ટાઈમ આપીએ છીએ, પણ જે દુકાનો વધારે પડતું જર્જરિત છે એના માટે જ આ ખાલી કાર્યવાહી કરવામાં આવેલી છે અને જે દુકાનો તમે જો જાતે દુકાનો બંધ કરી નાખો તો અમે તમને સીલ મારશું નહીં. એટલે હવે આગળની કાર્યવાહી માટે અમારે બધા ભેગા થઈને મિટિંગ કરશું અને પછી શું નિર્ણય આવે તે અમે આવીને સાહેબને જાણ કરશું.
મહાનગરપાલિકાની એસ્ટેટ ટીમ અને ફાયર ટીમ દ્વારા અ, કોર્પોરેશન વિસ્તારમાં જે જર્જરિત શોપિંગ કોમ્પ્લેક્સ છે, જે ઘણા સમયથી આ જર્જરિત સંબંધી નોટિસ પણ અ, શોપિંગ કોમ્પ્લેક્સને આપવામાં આવી હતી, એના ભાગરૂપે અતિ જર્જરિત ભાગ છે તે એની દુકાનોને બંધ કરાવવાની અને સીલ કરવાની કાર્યવાહી ટીમ દ્વારા કરવામાં આવી હતી, જે બાબતે શોપિંગના વેપારીઓ દ્વારા અત્રે રજૂઆત કરવામાં આવી.
રીડેવલપમેન્ટને લઈને શું પ્લાન છે?
રીડેવલપમેન્ટ સ્ટ્રક્ચર, ત્રણે ત્રણ જે શોપિંગ સેન્ટરમાં ત્રણ બિલ્ડિંગ છે, ત્રણે ત્રણ બિલ્ડિંગનો પ્રોપર સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટના આધારે અ, ભવિષ્યમાં અમુક સમય પછી અ, નવું શોપિંગ કોમ્પ્લેક્સનું રીડેવલપમેન્ટ થાય એનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે, પરંતુ એ લાંબા ગાળાની પ્રક્રિયા છે.
આજે રજૂઆત કરી છે એ મામલે શું સમાધાનકારી વલણ છે આપને?
સમાધાનકારી વલણ તરીકે તો નહીં, પરંતુ જે દેખીતી રીતે જર્જરિત બિલ્ડિંગ છે શોપિંગ સેન્ટરની, કાલે મારા અને વસાવા સાહેબ દ્વારા પણ વિઝિટ કરવામાં આવી હતી. અમુક પોર્શન શોપિંગ કોમ્પ્લેક્સનો જર્જરિત હાલતમાં છે, તો સલામતીના ભાગરૂપે, ગ્રાહકોની અને વેપારીની સલામતીના ભાગરૂપે એ જગ્યાની મિલકતો, અ, વેપારીઓની દુકાનો તાત્કાલિક ધોરણે બંધ કરવાની સૂચના આપવામાં આવી છે.